જો ઢેચણ ઢેચણ ખડ છે.
ટેકનોલોજીના આ જમાનામાં પણ ખેડૂતોની કોઠાસૂઝનો કોઈ તોડ નથી. એક એવા ખેડૂતને તમને મળાવવા છે જેમણે પોતાના કૌવતથી મોટી મોટી એન્જિનિયરિંગ કંપનીના એન્જિનિયરોને પણ પાછા છોડી દીધા છે. જીપીએસ અને ટેકનોલોજી મદદથી ડ્રાઈવરલેસ કારની વાતો બાદ ટ્રેક્ટરમાં પણ મોંઘી સિસ્ટમ ફિટ કરી લાખોના ખર્ચે ડ્રાઈવરલેસ ટ્રેક્ટરની સ્ટોરી તમે KhedutPothi પર જોઈ ત્યારે અનેક ખેડૂત મિત્રોએ કમેન્ટ કરી હતી કે આટલો ખર્ચો ખેડૂતને ના પોસાય. ત્યારે આજે મળો સુરેન્દ્રનગર જિલ્લાના દસાડાના ખેડૂત ભીખાભાઈ ચાવડાને. ભીખાભાઈ કોઈ પણ ટેકનિકલ ચીજને એકવાર જોવે પછી સાવ ઓછા ખર્ચે કેવી રીતે બનાવી શકાય તેની પાછળ લાગે અને તેની પાછળ સંશોધન કરીને દરેક ખેડૂતને પોસાય તેવું બનાવી દે. ભીખાભાઈએ ડ્રાઈવર વિના ચાલતા ટ્રેક્ટર પર લાંબા સંશોધન બાદ સફળતા મેળવી છે. આજે તેમનો આ પ્રથમ ડેમો જોઈ લો. ગમે તેવી ઉબડખાબડ જમીન હોય કે પછી ગમે તેવડું મોટું ઘાસ હોય, આરામથી એક વ્યક્તિ ટ્રેક્ટર પર ખેતી કામ કરતા કરતા કંટ્રોલ કરી શકે. મોંઘી થતી મજૂરીના સમયે ખેતી કામમાં હંમેશા બે વ્યક્તિની જરૂર પડે જ છે. એક ટ્રેક્ટર ચલાવે અને બીજો ખેતીમાં ખેડ કે વાવણીનું કામ કરે. પણ ભીખાભાઈ ચાવડા એકલા હાથે ટ્રેક્ટર ચલાવવા સાથે ખેડનું કામ કરે છે. ખેતરમાં વાવણી હોય કે ખેડ કરવાનું કામ હોય, આ ખેડૂત એકલા હાથે ટ્રેક્ટર પર કંટ્રોલ કરવા સાથે કરી શકે છે.